સિત્યોતેરમાં પ્રજાસત્તાક પર્વની દેશભરમાં ઉજવણી થઈ રહી છે, ત્યારે ગાંધીનગરના પ્રદેશ બીજેપી કાર્યાલય ખાતે પ્રજાસત્તાક પર્વની ઉજવણી કરવામાં આવી, જેમાં બીજેપી પ્રદેશ અધ્યક્ષ જગદીશ વિશ્વકર્મા દ્વારા કમલમ ખાતે ધ્વજવંદન કરાયું. આ પ્રસંગે બીજેપીના ધારાસભ્યો, પ્રદેશ પદાધિકારીઓ સહિત કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા.
આજના સિત્યોતેરમાં પ્રજાસત્તાક પર્વની આપ સૌને ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું. ભારત દેશ એ વિકસિત ભારતની દિશામાં જ્યારે જોડાયો છે, ત્યારે દેશની આઝાદી માટે પોતાનું સર્વસ્વ ન્યોછાવર કરનાર દેશના વીર સપૂતો, જેમણે ભારતનું સ્વપ્ન જોવું તો આઝાદ ભારતનું, જે દિશામાં આજે ભારત સાચા અર્થમાં આકાર લઈ રહ્યું છે, ત્યારે આજે વિશ્વ ભારતની વિકાસ યાત્રાને જોઈને ભારત અને પ્રત્યેક ભારતીય વાસીઓને સન્માનજનક રીતે જોઈ રહ્યા છે. દેશના યશસ્વી પ્રધાનમંત્રી માનનીય મોદી સાહેબે જોયેલું બે હજાર સુડતાલીસનું વિકસિત ભારતનું સ્વપ્ન આજે દેશના એકસો ચાલીસ કરોડ લોકો એ દિશામાં જ્યારે આગળ વધી રહ્યા છે, ત્યારે સ્વપ્નદ્રષ્ટા, દીર્ઘદ્રષ્ટા દેશના યશસ્વી પ્રધાનમંત્રી માનનીય મોદી સાહેબે ગુજરાતના વિકાસ પંથ પર આજે જેમણે વિકાસની કેડી કંડારી હતી, તેવી જ રીતે ગુજરાતના મુખ્યમંત્રી માનનીય ભૂપેન્દ્રભાઈ પટેલ પણ ગુજરાતના વિકાસ માટે નિષ્ઠાપૂર્વક આગળ વધી રહ્યા છે.
અવકાશ બારોટ, Divyang News, Gandhinagar.